હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે તો સવાર પડી ગઈ છે, સવા આઠ વાગ્યા છે અને નાસ્તો કરી લઈ પછી જઈએ ઓફિસે. આપણે દેશમાં ગયા હતા, ગામડે ગામડેથી આવી ગયા છીએ, તો હવે કરી લઈએ નાસ્તો. ગામડે રખડીએ એવા. ચાલો તો નાસ્તો કરવા દોસ્તો. ચા અને ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા છે. ચા અને ગાંઠિયા, દેશમાં ગાંઠિયા બનાવ્યા હતા તે લઈ આવ્યા છે. અહીંયા રહી આપણી ચા. તો આવી જાઓ જેને નાસ્તો કરવો હોય ફટાફટ. અને દીપાલી કંઈક સાફ સફાઈ કરે છે બાય. હવે આવે તે દીપાલીની મુલાકાત કરાવું તમને. ઝાઝા દિવસે આપણે બ્લોગ બનાવ્યો છે મિત્રો. હમણાં કીધું નતો, બ્લોગ હવે આવતો જ નથી, જો કે બનતા બનતા નથી રેગ્યુલર. અહીંયા એમ થાય હું એકને એક બતાવું મારે તમને, એટલે દીપાલી આવી ગઈ છે. હવે નાસ્તો કરવાનો છે દીપાલી?
હા હો.
સારું હાલો, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છે બધા મજામાં? અમે જ મજામાં છે. જો દેશમાં ગયા હતા, શરદી ઉધરસ ને તાવ કરીને આવ્યા હતા.
ગુલાબ
તાવ તો નતો આવ્યો એટલો બધો, પણ ઉધરસ ને ગળું બેહી ગયું છે, મટતું નથી એવું છે બધું.
એ ગુલાબ જાંબુ ખાધા એટલે દીપાલી.
ગુલાબજાંબુ ખાધા એટલે.
હમ
પણ મને તો એ પેલાનો આ ઉધરસ ને અવાજ તો બેહી ગયો છે.
તો પછી અસર થાય ને થોડીક.
ઓલી કામ કર્યું ને, રૂમ ને બધા સાફ કર્યા ને તો ધૂળના હિસાબે.
એવું ન હોય,
એવું જ છે, રજના હિસાબે થયું બધું.
દેહના ભાવનગરી ગાંઠિયા નાસ્તો કરીશ કા?
નાસ્તો બનાવ્યો હતો ને દેશમાં ગાંઠિયા બનાવ્યા હતા, તો લેતા આવ્યા હતા ત્યાંથી. રાતે વેદુ આવ્યો તો વેદુ હાટું લેતા આવ્યા હતા. વેદુને તો આવું જ નહોતું સુરત, એને દેશમાં રોકાવું હતું.
તો એવું હતું.
હા, પછી એના પપ્પાએ કીધું ને લાયન જોવા જવું છે, એટલે વળી બસમાં બેઠો ન કરી કે મને તો તમે સુરત જ લઈ જાઓ, સુરત જ લઈ જાઓ એમ કર્યા કરે.
સારું હાલો મિત્રો, આગળ કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. નાસ્તો કરી લો પછી મળ્યા. એમ પરમ આ ઈ બાપા, કેમ આમ નમ છો? પહેર્યું કેમ નથી કઈ? હે
જો મેં આ ટી શર્ટ પહેર્યું.
હા, નીવું જો જો શિવું નાઈ નીચે જો. ક્યાં છે શિવું? હે પરમ, આ ગોતો રે, મને ખોલવા દે ગ્રીલ. હે અય, ક્યાં છે શિવું?
શિવન બોલાય, નાઈ નાઈ કરે છે શિવ. આમ હોય.
છી કર્યો.
દીપાલી રસોઈ બનાવે છે.
બની ગઈ છે.
કે દાળ ભાત રોટલી બનાવવાની બાકી છે ને ક્યાં બની ગઈ છે?
ભીંડા
તું કહેશો ને બની ગઈ છે.
રોટલી એક જ બાકી, ભીંડાનું શાક, સંભારો બધું થઈ ગયું.
ચાલો બનાવો રોટલી, બીજું હું પરમભાઈ
ભાઈએ વચ્ચે વોલ્ટ કરી દીધો તો એટલે
કાંઈ વાંધો નહીં, બીજું હું.
રોટલી કરતા હું વાર લાગે.
હા રોટલી કરો, બીજું કેટલી વાર લાગશે?
આકડી પાંચ મિનિટ.
બોલવું નથી હો, બનાવવાનું છે આ પાંચ મિનિટ.
તમને કે લોટ બાંધતા કઈ વાર ન લાગે લ્યો.
હે ઝડપ.
ન્યૂઝ ગરગડી ન ખોલતી બટા.
શિવન બોલાય તો પરમ
કયું ને દીવું બેન બોલા નથી જાતો જ નથી.
મન મોજીલો છે, મન મોજીલો છે, જા મન મોજીલો છે. જાવું હોય તો જ જાય, નકર ન જાય. મોઢામાં જો ને ઓમકાર નાખ્યું છે. સંભારાના કરવાનું છે.
તમારે કડકડીઓ ખાવો હોય ને પાછો.
જો હું સંભારો બનાવું છું. હા મિત્રો, કોબીનો સંભારો બનાવું છું. દીપાલીનું કામ ઊંચું છે, બનાવવાથી બધું બનાવે. જોઈ લો. હે તોફાન કરે છે, જઈ ફરે જઈ ફરે છે જો.
બ એટલે એને તોફાન બોલાતો તમને પાપા પાપા કરતો હતો.
હા હા
ઈ ગાંડો છે પરમ.
કેમ ગયા માં દીકરો? ક્યાં હતા ગયા? બારીએથી દેખાવ છો. વિયો અહીં વિયો માં દીકરો બે વિયો. આ બારી કેમ રોતો તો કેમ તું? હે
પર ગાડી ચાવી હંતાડી દે.
હે હાલે પરામ કેમ તું રિયા ગયો ને રો રોતો તો કેમ વિડીયો કોલમાં?
નીચે નથી ગયો એટલે રોતું આવે.
હે મને કેતો રોતો તો કેમ? હે બેટો, રોતો તો કેમ?
કાપરો
એ તો મને કેમ રોતો તો? વિડીયો કોલ કર્યો તાર મમ્મીએ. હે હે કે આમ જો, આમ જો, આમ જો, આમ જો, મસ્ત આમ જો. પાપા પાપા કેતો આગળ કે કેમ કેતો તો મોબાઈલમાં પાપા કેતો? જો એને આમ ચડવું હોય, જો જો આગળ ઉપર છે છે
એને બાંધવું છે એટલે
આમ જો સીડી કેમ હોય, આમ જો જો.
અમારે ઓલું શું કોર વાગીનું છે, લઈ ગયો નીચે.
એ પાપા પાપા કેતો એ કેવો રોવા મીડો? વિડીયો કોલ કર્યો તો હાસુ હાસુ રોવા મીડો, ગાંગરવા મીડો. હું બનાવ્યું?
એને રોવું હું કામ આવતું ખબર?
હું કામ?
એ નીચે ગયો નથી એટલે પપ્પા જલ્દી આવે ને જલ્દી નીચે લઈ જાય એમ.
હા હાલો જવું છે, પેટ્રોલ પુરાવા જવાનું. ચાલો જમી લ્યો પછી જઈએ. હાલો અહીં નીચે હાલો, જવું છે ને? પાકી પાકી ખાય ને તું? પાકી ચા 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 દૂધ પીવા ને તારે? હારું હાલો મિત્રો, જમી લઈએ પછી મેલા આમાં વિડીયો મેલે. આપણે દેશમાંથી આવતા હતા, અમે દેશમાંથી આવ્યા હતા ને તે ચોટીલાનો વિડીયો ઉતાર્યો હતો. ચામુંડાના ડુંગરાની લાઈટો દેખાતી હતી, દર્શન કરી લેજો. આ વિડીયોમાં હું મેલે અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો જો અમે દેશમાંથી નીકળી ગયા છીએ, અમે જઈએ છીએ સુરત. જો અહીંયા પરમ ને મમ્મી ને સોફામાં બેસી ગયા છે એ કા.
તારા મામ કેતો
હા, આમ પરમના કાકીનું શ્રીમત પતાવી હવે જાય છે એ પાછા સુરત. ક્યાં પીગા? ગોંડલ પીગા છે, ગોંડલ રામ મંદિર.
એવડા હાથ
કઈ ટ્રાવેલ્સ છે પરમ? રામ મંદિર કે તો રામ મંદિર ટ્રાવેલ્સમાં બેસી ગયા છે એ. હા ભાઈ જોવે પરમ રાયડું નો નખાય હો.
ભૈયા બધું ભૈયા
જો ગયા હા મેરે પરમ ગયા જો.
લાય ઓલી રીલ્સ કર દો તને
પરમ પરમ હેલો મિત્રો કેતો બધાને કેમ છો? પરમ આમ કહી દે ટાટા કેતો બધાને, ટાટા કેતો જમ પરમ ને જઈ એમ ટાટા કેતો.
બોલાવે.
હા વાહ, દીપાલી મહેંદી કરી છો,
મહેંદી ગઈ છો.
શ્રીમત હતું ને મહેંદી કરી. વાહ ભાઈ વાહ. હા બસ ઉપડી ગઈ.
અવાજ બેહી ગયો, બોલાતું નથી, અવાજ બેહી ગયો,
તે બદામ છે એક ને ગુલાબ જાંબુ બહુ ખાતા ને એટલે પેન પરમ એને
ઉધરસ આવે.
એટલે તો આવે જ ને ઉતરા. ગરામણ ખવાનું ભાઈ, પ્રસંગ હોય ગરામણ ખવાય તો એમ જ થાય ને. ઘરે પ્રસંગ હતો, દીપાલીએ ગરામણ ખાધું છે તો એમ જ થાય ને. અત્યારે નીકળી ગયા છે.
હું કરી દઉં બાપુ, કરી દઉં જો.
તે ગોંડલ પૂગ્યા છે. હવે જાય છે સુરત. કા દોસ્તો, કઈ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. કે તો પરમ.
હમણાં અમારા બ્લોગ ઉતરે ને, કેમ કે કામ વધુ હોય, દેશમાં આવી તો કામ હોય.
હા, એટલે વીડિયો હમણાં કઈ બ્લોગ બનતા નહીં, હવે બનશે ક્યારેક ક્યારેક, નવરાઈ આવતી જાય એમ બ્લોગ બનાવતા જાવ.
અને આટલો જ પ્રેમ કરતા જો, અમારા વિડીયો જોતા કરજો, કાબર.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
સબસ્ક્રાઈબ કરો, લાઈને પણ કરી દઉં તને.
કે તો પરમ. હાલો, પછી એવું લાગશે રસ્તામાં કઈ બતાવવા જેવું તો પાછો બતાવું છું. જો અમે અમારા સોફામાં બેસી ગયા છીએ. અમે દેખાય નહીં, ચોટીલાના ડુંગરની લાઈટો છે ચામુંડમાના. સુરત જાય છે, ચોટીલા ભેગા છે, તો ડુંગરની લાઈટ દેખાય છે. બસ અહીંયા ઊભી છે પેસેન્જર લેવા નજીકથી. આ જય મા ચામુંડા. દર્શન કરી લો બધાય ચોટીલાના ચામુંડ માતાજીના. અહીંયા ગેટ છે આવડો છે. જય, જો અહીંયા રહ્યો ગેટ, આ ગેટ છે. ચાલો જો.